જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Tata Altroz ગાડી જોઈ રહ્યા છો. આ અલ્ટ્રોઝ ગાડી વેચવાની છે. બે હજારની એકવીસની દસમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. શોરૂમ કન્ડિશન, કંપની કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો, ટ્રેક્ટર, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વીડિયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું. Tata Altroz બે હજારની એકવીસની દસમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો એક્સ ઈ વર્ઝન છે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને Tata Altroz જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી ઓગણસાઠ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ, ફૂલ જવાબદારી સાથે આ Tata Altroz ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. જીજે ઓગણીસનું પાર્સિંગ તમને જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે. ફૂલ જવાબદારી સાથે આ Tata Altroz વેચવાની છે. કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને અલ્ટ્રોઝ જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. પેટી પેક એન્જિન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Tata Altroz ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. અત્યાર સુધી આમાં આ ગાડી ઓગણસાઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ઓનર વિશેની વાત કરું તો વન ઓનર ગાડી તમને જોવા મળશે. ગાડીનો વીમો, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત પાંચ લાખ પાંસઠ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં ફેરફાર થઈ જશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સની અંદર તમને સુરત ગાડી જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી આ ભાઈનો નંબર છે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાવ. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.